મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ને હવે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે, તો લગ્ન બગન પતાવીને ઘરના હવે લાગી જશું ઓર્ડરમાં. તો આજે પણ જવાનું છે ઓર્ડરમાં, તો મળીએ તમને નવા ઓર્ડરમાં જઈને. એ સ્થળ ઉપર પહોંચી ગયા છે. જો મિલાકા, કૌશિક બેઠા છે અહીંયા. જાન માંડવે પોગતા લાગશે વાર, એટલે મિલાક્કા ને કૌશિક બે આમ બેઠા છે ને હું આવીને ગાડીમાં બેઠો છું એસી શરૂ કરીને. ને સામાન ને એવું બધું અહીંયા પડ્યું છે, બધા ઠેલા ને ગાડી આખી ફૂલ છે, કેમેરાના ઠેલા ને બધું છે આમાં, હથિયાર બધા. કૌશિક બે જમવા જ આવી છીએ અત્યારે. અમે જમી રહી પછી મિલાક્કા જમવા જશે. હું ને કૌશિક બે જમવા આવી ગયા છે. ગારવીને જો અત્યારે બે કેમેરા લઈ લીધા છે, જમણવાર લેવી છે અત્યારે. જમી ગારવીને આવી ગયા છે, જમણવારે લઈ લીધું છે. જો અહીંયા બે ગયા છે. દાદા દાદા કે ગોર દાદા, શું વાર છે હવે વિધિની? વરઘોડો આવે એટલી વાર છે. જો બધું તૈયાર પડ્યું અહીંયા. ભાઈ બધા કેમેરાને શીખવાડે છે ક્યારે કઈ એંગલ લેવાની, શું લેવાનું ને એવું બધું.
તમે આગળ આવી જાઓ ને, આ બાજુ જેવું થઈ ગયું છે.
કરો શરૂ.
હાલો, થઈ ગયું શરૂ.
માટો મારી
ફોટા પાડી
બે આવો ગયો તમે અંદર જઈને બેહું શાંતિથી.
ઇશ્યુ નહીં ભાઈ.
કેટલું થાય? કેટલું થાય? અડધો કિલોમીટર.
પાછું કટ મરાવી પાછું.
જો આ ભાઈ જો કામ બહુ કર્યું. કેવું કર્યું? શું કર્યું તમે? ઈ કર્યું? જો આ ભાઈ જો કુંભલે દેખો ગાઈસ, જો વરાજા વરાજા તૈયાર થાય છે, જો.
શુભ પ્રસંગ જૂના.
બોલો બોલો પરિવાર બોલો. એક વાર એક વાર કરો ભાઈ, એક વાર.
હોય ને તો અમને મજા આવે છે. જુઓ ખુરશી ઉપર બેઠા બેઠા બધી વિધિ પૂરી કરીને અત્યારે જઈ ગયા છે. હવે અત્યારે બધા ગયા છે અંદર પગે લાગવા. ઓર્ડર કરી કરીને હવે થાકી ગયા, એટલે કઈ ભૂખ તો લાગે ને. અમને ભૂખ ના લાગતી પણ રોટલા ભૂખ્યા થઈ જાય. જો આવી ગયા.
વ્લોગ બનાવતા એને હવે.
આવી ગયા છે બધા નાસ્તો કરવા. આ રવિ શેઠ ના શું છે રવિ શેઠ?
આવી જાજો રવિ શેઠને. કેટલા ટાઈમ પછી આજે ઓફિસ આવ્યા એટલે બધી સાફ સફાઈ હાલે છે. લગ્નમાં પડી ગયા હતા એટલે કે હમણાં ખોલવાનો સમય રહ્યો નહોતો, એટલે સાફ સફાઈ કરવી છે આખી ઓફિસની. મસ્ત ઓફિસ અત્યારમાં સાફ કરીને બેઠા છીએ. એક નંબર ઓફિસ કરી નાખી છે. બધું સાફ કરી નાખ્યું, બધું સાફ, સ્ટુડિયો લાઈટ ને બધું. ઓલી ઓફિસ સાફ કરીને અત્યારે આપણી બીજી ઓફિસ આવી ગયા છે. જો બધા ભાઈબંધ દોસ્તાર બેઠા છે અહીંયા બધા. જય હનુમાન દાદા. કેવી લાગે જરાક ઓફિસ કોમેન્ટમાં કહી દેજો અમને, એટલે અમને ખબર પડે. અત્યારે હનુમાન દાદા આવી ગયા છે, બધા બેસી ગયા છે અહીંયા. અહીંયા હનુમાન ચાલીસા વાંચવાની છે અહીંયા બેઠા બેઠા બધા. તો મળીએ આપણે આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી પોતપોતાનું બધા ધ્યાન રાખજો.